જંબુસર તાલુકાના કહનવા ગામે આજે એક મોટી દુર્ઘટના તળી હતી ગામમાં આવેલી ચાર લાખ વોલ્ટેજ ધરાવતી હાઈટનેસ લાઇટના તાવર પરથી અચાનક લોખંડનો એંગલો તૂટી પડતા ભાડે અફડાતફડી મચી ગઈ હતી આ ઘટનામાં સદભાગ્યે કોઈ જાનહાની થઈ નથી પરંતુ જેટકો કંપનીની ઘોર બેદરકારી સામે ગંભીર સવાલો ઊભા થયા છે પ્રાપ્ત માહિતી અનુસાર ગામના સોમાભાઈ મહેશભાઈ ખેતરમાં આવેલા આ હાઈટેન્સના તાવરથી આસપાસ કેટલાક મજૂરો કામ કરી રહ્યા હતા ત્યારે કોઈપણ પ્રકારના પવન કે વાવાઝોડા ન હોવા છતાં અચાનક તાવળની ઊંચાઈ પરથી લોખંડનો ભારેખમ એંગ્લો તૂટીને નીચે પડ્યો હતો એંગ્લો તૂટી પડવાના ભયજનક અવાજથી અને જીવલેણ જોખમને કારણે આસપાસ કામ કરી રહેલા મજૂરોમાં નાસભાગ મચી ગઈ હતી મજૂરોએ માન માન પોતાનો જીવ બચાવી ત્યાંથી ભાગી છૂટ્યા હતા મોટી દુર્ઘટનાનું જોખમ સ્થાનિક લોકોમાં જણાવ્યા મુજબ જે સ્તર પર આ ઘટના બની છે તેની નજીકમાં જ રહેણાંક મકાનો પણ આવેલા છે જો આ એંગલો મજૂરો પર કે રહેણાંક મકાન પર પડ્યો હોત તો મોટી જાનહાની થવાની સંભાવના હતી ગ્રામજનોએ તાત્કાલિક ઝટકો કંપની અને સંબંધિત અધિકારીઓનું ધ્યાન દોડ્યું છે કે કંપનીની જાળવણીમાં સ્પષ્ટ બેદરકારીના કારણે આ ઘટના બની છે જો ભવિષ્યમાં આ પ્રકારની કોઈ દુર્ઘટનામાં જાનહાનિ થશે તો તેની સંપૂર્ણ જવાબદારી ઝટકો કંપનીની રહેશે તેવી ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે તાત્કાલિક નિરીક્ષણ અને સમારકામ ગામના લોકોએ માંગ કરી છે કે ઝટકો કંપની તાત્કાલિક અસરથી આ લાઈનના તમામ તાવરોનું સઘન નિરીક્ષણ કરાવે અને જૂના કે જર્જરિત થયેલા પાર્ટ્સ સમારકામ અથવા બદલી કરે જેથી ભવિષ્યમાં આવી જીવલેણ ઘટનાઓ બનતી અટકાવી શકાય સોલંકી સમાવાય મેજીભાઈ હા તો આજે આપણા ખેતરમાં શું બનાવવાનું આ 4 લાખ વોલ્ટેજ લાઈનનો થમલો આવેલો છે એ મારા ખેતરમાં મજૂરો કામ કરતા હતા

એમને લોકોની ચિંતા હોવી જોઈએ કઈ મજૂર કામ કરશે તો કેવું થશે એવું